તો સાનિધ્યમાં જે જે લોકો પહોંચી ગયા એ લોકોના તો બેડો પાર થઈ ગયો, પણ જે લોકો જવું છે અને જવાતું નથી તો સાનિધ્યમાં ગયા પછી દરેકને ખબર પડી જાય કે કુળદેવીને કઈ રીતે પૂજવી, કુળદેવીને કઈ રીતે થાય છે. પરંતુ ઘરે બેઠા બેઠા ફોનમાં જોતાં જોતાં પણ કામ થાય છે. યાદ કરશો તો પણ કામ થશે. ખૂખાર મેલડી માતાએ કીધું છે કે ભલે અહીંયા ના આવી શકો, પણ તમે ઘરે તમારી કુળદેવીને માનવા લાગશો, તમારી કુળદેવીને પૂજતા થશો, તમારી કુળદેવીને આરતી ઉતારતા થશો અને એ તમારી કુળદેવી રાજી થઈને જય ખૂખાર મેલડીમાં, જય બહુચર માતા. ખૂખાર મેલડીના સાનિધ્યમાં જે કોઈ જાય છે તેના દુઃખ તો દૂર થાય છે જ તે, પણ એમની જિંદગી આખી અલગ રીતે જીવવાની જીવી જાય છે. કારણ કે સાનિધ્યમાં ગયા પછી માતાજીના સાનિધ્યમાં જે કોઈ પહોંચી જાય છે તે પ્રવચન સાંભળે છે. પ્રવચન સાંભળવાથી તેમના મનમાં સારા સારા વિચારના એક એવું પ્રવચનથી તમને સારા સારા વિચાર આવશે. તમને જે નહીં ખબર હોય દેવ વિશે એવી વાતો મળશે, જે તમને ત્યાં પહોંચવાથી તમારા ધાર્યા કામ થશે. અને જે જે સાનિધ્યમાં પહોંચી ગયા તે લાખો લોકોના કામ તો થઈ ગયા છે, પણ તમારું પણ કામ થઈ જશે. તો સાનિધ્યમાં જે જે પહોંચી જાય છે તેઓના તો કામ થતા હોય છે, પણ ઘરે બેઠા બેઠા વિડીયો જોતા જોતા એમના પણ કામ થતા હોય છે. તો જે જે સાનિધ્યમાં પહોંચી જાય છે અને પ્રવચન સાંભળે છે, તો અત્યારે હવે ગાદી ચાલુ થશે, વરસાદ હવે બંધ થયો છે. તો જે જે પ્રવચન સાંભળે છે, જે જે માતાની મનની ઈચ્છા સાચા હૃદયથી વિશ્વાસ રાખે તેવા લોકોના લાખો લોકોના કામ થઈ જાય, પણ તમારું પણ કામ થઈ જાય તે સાનિધ્યમાં જવા પછી. તો ખૂખાર મેલડીના સાનિધ્યમાં તેમને તમારી જે પણ ઈચ્છા વિશ્વાસથી રાખજો અને તમારું કામ થઈ જશે. તો સાનિધ્યમાં ગયા પછી તમારું કામ થાય છે, પરંતુ ઘરે બેઠા બેઠા ફોનમાં જોતાં જોતાં પણ કામ થાય છે. યાદ કરશો તો પણ કામ થશે. ખૂખાર મેલડી માતાએ કીધું છે કે ભલે અહીંયા ના આવી શકો, પણ તમે ઘરે બેઠા બેઠા યાદ કરશો તો પણ તમારું કામ કરી નાખીશ, એ પણ ખૂખાર મેલડી માતાએ કીધું છે. તો ખૂખાર મેલડી માતાના સાનિધ્યમાં પ્રવચન સાંભળવા મળે, સારા શબ્દો સાંભળવા મળે, એમના દર્શન થાય, તેમના દર્શન થાય એટલે તમને એક નવી ઉર્જા આવે અને નવી ઉર્જા આવે એટલે તમારી કુળદેવીના શબ્દ ખૂખાર મેલડી માતા કહે છે કે તમારી કુળદેવીને પૂજો, તો સારા સારા કુળદેવીના વિશે શબ્દ આપે છે. તો ખૂખાર મેલડીના સાનિધ્યમાં ગયા પછી દરેકને ખબર પડી જાય કે કુળદેવીને કઈ રીતે પૂજવી, કુળદેવીને કઈ રીતે રાજી રાખવી, કુળદેવીને કઈ રીતે માન આપવું, કુળદેવીને કઈ રીતે અગરબત્તી કરવી, કુળદેવીને કઈ રીતે ભોજન આપવું, કુળદેવીને કઈ રીતે આરતી કરવી, એ બધું જ્ઞાન તમે ખૂખાર મેલડીના સાનિધ્યમાં જાઓ, પ્રવચન સાંભળો. એમની યુટ્યુબ ચેનલ છે ખૂખાર મેલડી બારેજા લખશો એટલે એમની યુટ્યુબ ચેનલમાં પ્રવચન સારા સારા છે, તો સાંભળો અને તમે ખૂબ જ એ પ્રવચન સાંભળશો તમને ખૂબ ગમશે અને તમને જ્ઞાન એવું પણ મળી જશે તમારી કુળદેવી વિશે, તમારા પરિવાર વિશે કઈ રીતે રહેવું, કઈ રીતે આ દુનિયામાં જીવવું, અત્યારે કાળા કળિયુગમાં કઈ રીતે જીવવું. ખૂખાર મેલડી બહુચર માતા શીખવાડે છે પ્રવચનમાં, ખુદ હાજરા હાજર મહાભારત ખૂખાર મેલડી સાનિધ્યમાં પ્રવચન કરે છે. તો બહુ પ્રવચન છે એમની આઈડીમાં, તો તમે એકવાર સાંભળજો, જરૂર સાંભળજો અને માતાજીની દયાથી તમારું પણ અટકેલા કામ પૂરા થઈ જાય. તમારી કુળદેવી તમે એમ થતું કે કુળદેવી કામ નહીં થતી, તમે દીવો પણ કરવા ના જતા હોય, તમને એમ થતું કે કંઈ કામ થતું નહીં, આમ નથી આમ એવું બધું વિચારતા હોય અમુક લોકો જે કુળદેવી છે કે આવું થાય છે તો હવે શું. પણ તમારી કુળદેવીને માનતા નહીં હોય તો પણ તમે ખૂખાર મેલડીના બારેજા સાનિધ્યમાં જશો, પ્રવચન સાંભળશો એટલે તમે તમારી કુળદેવીને માનવા લાગશો, તમારી કુળદેવીને પૂજતા થશો, તમારી કુળદેવીને આરતી ઉતારતા થશો અને એ તમારી કુળદેવી રાજી થઈને તમારો કામ કરશે. કારણ પણ ત્યારે જ્યારે સાનિધ્યમાં જશો અને તમને આ પ્રોબ્લેમ હોય ત્યારે તો દરેક કુળદેવીને માનતા જાય, પણ જે નથી માનતા એમના માટે પણ છે. તો સાનિધ્યમાં ગયા પછી લાખો લોકો પોતાની કુળદેવીને વિશે જાણવા મળ્યું છે, પોતાની કુળદેવીને પૂજવા મળે છે. પોતાની કુળદેવી ખબર નથી એવા લોકો પણ એવા લોકો જે ગયા છે તેમની કુળદેવી મળી છે, જેને કુળદેવી નથી ખબર એ પણ કુળદેવી શોધી આપી છે. એમાં ખૂખાર મેલડી માતાએ સાનિધ્યવાળી અને બહુચર માતા અને ખૂખાર મેલડી બંને માતા છે ત્યાં. તો સોલંકી પેઢીની બહુચર અને ખૂખાર મેલડી છે, તો ત્યાં લાખો લોકોના કામ થાય છે. તમારું પણ કામ છે, એકવાર જરૂર જોજો અને ખૂખાર મેલડી માતાના વિડીયો જોજો. તો જય માતાજી. તો સાનિધ્યમાં જે જે લોકો પહોંચી ગયા એ લોકોના તો બેડો પાર થઈ ગયો, પણ જે લોકો જવું છે અને જવાતું નથી તો માતાને પ્રાર્થના કરો તો જવાશે અવશ્ય. બાકી તમે આ જવું કાલ જવું તો નહીં જવાય, અને એકવાર નકાર થઈ ગયો કે જવું છે પણ એમ થાય કે નથી જવું તો નહીં જવાય. જો તમારે માતાજીની દયા છે, તમારી કુળદેવીની દયા છે, તમારી કુળદેવી મોકલશે તો તમારે ત્યાં જવાશે. તમારી કુળદેવીને પ્રાર્થના કરો કે ત્યાં જવું છે, અને અથવા ખૂખાર મેલડી બહુચર માતાને પ્રાર્થના કરો કે સાનિધ્ય સુધી મારે આવવું છે, તો અમે બહુ દૂર છીએ, તો પ્રાર્થના કરો. ગમે તે રીતે તમે ત્યાં પહોંચી શકો છો, પણ માતાજીની દયા હોય ત્યારે. બાકી ગમે એટલું જવું જવું કરો પણ નથી જવાતું. ગમે એટલા રવિવાર જતા રહે, આજ જવું કાલ જવું, આવતા રવિવારે જવું, આવતા રવિવારે નહીં તો ત્રીજા ચોથા રવિવારે જઈશ, પણ નથી જવાતું. કારણ કે માતાની કૃપા ના હોય તો નહીં જવાય. કારણ કે અહીંયા લાખો શ્રદ્ધાળુઓ આવતા હોય છે અને કેટલા પબ્લિકને તો ત્યાં આવવું હોય છે પણ નથી જવાતું, કારણ કે કૃપા નથી હોતી. તો તમે આટલું કરશો તો તમારાથી જરૂર જવાશે. તો ખૂખાર મેલડીના સાનિધ્યમાં જવા માટે તમારી કુળદેવીની અરજી કરો, તમારી માતાને અરજી કરો, તમારી અને ખૂખાર મેલડી બહુચર માતાને અરજી કરો તો 100% તમે જઈ શકો છો. તો સાનિધ્યમાં ગયા પછી તમારા જીવન બદલાઈ જશે અને તમે જાણવા પણ ઘણું બધું મળે છે કે સાનિધ્યમાં ગયા પછી તમારી કુળદેવી કઈ રીતે પ્લે કરવું. તો કુળદેવીનો બધી જ આ ખૂખાર મેલડી કુળદેવીને સોંપી દેશે. તો કુળદેવી તો તમારું જીવન છે, એટલે સાનિધ્ય ખૂખાર મેલડી એ જ કહે છે કે તમારે પહેલાં તો તમારી કુળદેવી પછી હું. એટલે ખૂખાર મેલડી એ પણ કીધું છે કે તમારી જે હું કામ કરું છું ખૂખાર મેલડી એવું તમારી કુળદેવી કરે છે, પણ તમને એક વિશ્વાસ નથી એટલે તમારી કુળદેવી નારાજ થઈ જાય છે. તો તમારે એવું નહીં વિચારવાનું કે મારી કુળદેવી આ છે કામ નહીં કરતી, પેલી કુળદેવી પેલી છે તો એ કામ કરશે, તો એવું નહીં વિચારવાનું. દરેકની કુળદેવી દરેક શક્તિશાળી જ હોય છે, પણ તમને મનનો વિચાર એવો છે એટલે તો ખૂખાર મેલડીના સાનિધ્યમાં આવા બધા વિચાર તમને મળશે એટલે તમે આપોઆપ તમારી કુળદેવીને પૂજવા લાગશે. તમારી કુળદેવી 6 મહિના, 2 મહિના, 12 મહિના નહીં થવા દે, તમારા ઉપર રાજી રહેશે ને તમારા ધાર્યા કામ થઈ જાય, તમારા કામ થતા તમારે ક્યાં દુનિયામાં ફરવાની જરૂર નથી. એ પણ ખૂખાર મેલડી માતાએ કીધું છે. પણ સાનિધ્યમાં આવશો એટલે આ રસ્તો તમને મળી જશે. જય માતાજી, જય ખૂખાર મેલડીમાં. તો લાખો લોકોના કામ થઈ જતા હોય, ફોનમાં જોતા થઈ જતા હોય તો ત્યાં જવાથી કેટલું કામ થતું એ વિચારો. તો વિશ્વાસ રાખશો તો જલ્દી કામ થશે. અને જે એવું કહેતા હોય કે મેં તો આટલા રવિવાર ભર્યા પણ કામ નહીં થતો, પણ વિશ્વાસ ના હોય તો કામ નહીં થાય. તો વિશ્વાસ રાખો તો અડધો રવિવાર ભરે નહીં મેળ આવે, કે 10 રવિવાર ભરે નહીં મેળ આવે. પણ વિશ્વાસ ના હોય તો આટલા ગમે એટલા રવિવાર ભરશો તો મન નહીં, મન ક્યાં આવે છે તો ગમે એટલા રવિવાર ભરશો તો નહીં મેળ આવે. પણ કારણ કે જો એ વિશ્વાસ રાખશો તો ઘરે બેઠા ફોનમાં જોતા તમારા કામ છે. તો લાખો લોકોના એવા કામ થઈ ગયા છે અને તમારા પણ કામ થઈ જશે. તો વિશ્વાસ રાખજો, એક વિશ્વાસ બહુ મોટી વસ્તુ છે. તો તમારી કુળદેવી પર વિશ્વાસ રાખજો. એ ખૂખાર મેલડી માતા કીધું છે તો તમારી કુળદેવી ત્યાં તમને લાવે છે અને સાચા રસ્તે તમને પ્લે કરશે અને સાચો રસ્તો તમને મળશે. તો તમારી સાનિધ્યમાં પહોંચાડશે તમારી કુળદેવી. તમારી કુળદેવીના લીધે તમે આગળ વધી શકશો. તો જય ખૂખાર મેલડીમાં, જય બહુચરમાં. તો મિત્રો, અમારી ચેનલમાં બ્લોગ વિડીયો આવતા રહે અથવા આવા વિડીયો પણ અમુક આવતા રહેશે. નવા તો લાઇક, સબસ્ક્રાઈબ કરી દેજો. અને ફરી બારેજા ખૂખાર મેલડીના સાનિધ્યમાં જવાનું છે અને બ્લોગ પણ બનાવશું અને ત્યાં ખૂબ પબ્લિક કેટલું આવે છે અને માતાના દર્શન પણ કરાવશું. તો ત્યાં સાનિધ્યના દર્શન કરાવશું. તો જય માતાજી મિત્રો, ફરી મળીએ નવા બ્લોગ વિડીયોની અંદર. તો ત્યાં સુધી બાય. તો જય માતાજી.